સોમવારે વડાપ્રધાન મોદી ભુજ આવી રહ્યા છે. ભુજ શહેરમાં ભવ્ય રોડ શો બાદ વડાપ્રધાન ભુજની ધરા પરથી દેશવાસીઓને સંબોધન કરવાના છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત કચ્છના પ્રવાસે આવી રહેલા વડાપ્રધાન મોદીને આવકારવા અને સાંભળવા ભુજવાસીઓમાં આગોતરો ઉત્સાહ છલકાઈ રહ્યો છે. ભુજ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન મોદીના રોડ શો અને જાહેર સભાની તૈયારીઓના ભાગરૂપે શહેરના દરેક વોર્ડમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકોમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ભુજવાસીઓને વડાપ્રધાન મોદીના કાર્યક્રમનું નિમંત્રણ પાઠવ્યું હતું. આ ઉપરાંત જાહેર સભા સ્થળ પર કઈ રીતે પહોંચવું, જાહેર સભાના સ્થળથી બેઠક વ્યવસ્થા, રોડ શો વિસ્તાર અંગે વિગતો આપી હતી. આ તકે દરેક વોર્ડમાં વડાપ્રધાન મોદીના કાર્યક્રમ અંગે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેરના વોર્ડ નંબર એકમાં મોટાપીર ચાર રસ્તા, વોર્ડ નંબર બેમાં શિવનગર ગરબી ચોક, વોર્ડ નંબર ત્રણમાં કાસમભાઈની ઓફિસ, વોર્ડ નંબર ચારમાં ભાનુશાલી સમાજવાડી, વોર્ડ નંબર પાંચમાં સોનીવાડી કંસારા બજાર, વોર્ડ નંબર છમાં દ્વારકાધીશ મંદિર, વોર્ડ નંબર સાતમાં પડદાપીઠ હનુમાન મંદિર, વોર્ડ નંબર આઠમાં વાલદાસ નગર, વોર્ડ નંબર નવમાં ભાનુશાલી નગર, વોર્ડ નંબર દસમાં રાજગોર સમાજવાડી, વોર્ડ નંબર અગિયારમાં હનુમાન મંદિર ખાતે વોર્ડ સ્તર બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા અને શહેર ભાજપના હોદ્દેદારો, કાર્યકરો વગેરે હાજર રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ, કચ્છની ધીંગી ધરા ઉપર સવાયા કચ્છી અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર કચ્છમાં એમના સ્વાગત માટે એક અલગ જ ઉત્સાહ અને ઉમંગ છે. એ જ રીતે ભુજ પણ રોડ શોમાં એમનું સ્વાગત કરવા માટે થનગની રહ્યું છે. આજે સમગ્ર ભુજ શહેરમાં અલગ અલગ વોર્ડોમાં, અલગ અલગ વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી બેઠકો રાખવામાં આવી છે. એનામાં જોવા મળે છે કે બેઠકોમાં સંખ્યા ઉત્સાહભેર નાગરિકો જોડાઈ રહ્યા છે અને સ્વયંભૂ કહે છે કે અમે પણ સાહેબનું સ્વાગત કરવા માટે આવશું. એટલે સાહેબનો ભુજ શહેર અને કચ્છ એ ભવ્ય સ્વાગત કરશે, જે યાદગાર બની રહેશે. ભુજના અગિયારે અગિયાર વોર્ડમાં અલગ અલગ ટાઈમે બેઠકો રાખવામાં આવી છે.